સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ રાય સિદ્ધાર્થ વંશ વિભૂષણ ત્રિશલારાણી જાયો રે, અજ અજરામર સહજાનંદી ધ્યાન ભુવનમાં ધ્યાયો રે, ગાયો રે ગાયો વીર જીનેશ્વર ગાયો રે. કેમ ગાયો? નમો દુર્વાર રાગાદિ વેરી વાર નિવારણે અર્હતે યોગીનાથાય મહાવીરાય તાઈને. આ પુરુષ એવો મહાવીર છે, રાગ અને દ્વેષ રૂપી શત્રુને અનંતકાલથી આ જીવ લડ્યો નથી, આ લડીને જીતી ગયા એટલે ઇન્દ્રે નામ આપ્યું કે મહાવીર. ભગવાન મહાવીરના જન્મ વાંચનમાં ગયા સમાગમમાં આપણે છવ્વીસ ભવ સુધી જોયેલું અને છેલ્લે સમકિત ગુણરૂપ આભૂષણવાળા તે દેવ અરહંતોના કલ્યાણકને સમયે મહાવિદેહ આદિ ક્ષેત્રોમાં ગયા. દેવ થઈ ગયા છે સમકિત સાથે, તીર્થંકર નામ કર્મ સાથે દેવલોકમાંથી. જ્યારે કલ્યાણક હોય ને ત્યારે પછી એ ઉજવવા જાય પાછા. કોણ? જે તીર્થંકર થવાના છે એ. બીજા તીર્થંકરોના કલ્યાણ હજી દેવ છે, નિયમથી કર્મ બાંધી લીધું છે, જીન નામ કર્મ, એટલે ત્રીજા ભવે તીર્થંકર થવાના છે. એક ભવ દેવલોકનો, આ બાંધી લીધું એ બીજો ભવ, અને હવે જન્મ છે તીર્થંકર તરીકે જન્મ છે, પણ હજી દેવલોકમાં છે એટલે બીજા તીર્થંકરના કલ્યાણક ઉજવવા જાય છે. મહાવિદેહ આદિ ક્ષેત્રોમાં ગયા અને ત્યાં જીનેશ્વર ભગવંતને વંદના કરી. એવી રીતે અંત સમયે તો ઉલટા દરેક બાબતમાં વિશેષ શોભિત થયેલા એવા તે દેવે વીસ સાગરોપમનું આયુષ્ય પૂર્ણ કર્યું. ભગવાન મહાવીરના જીવે નંદન મુનિનો જીવ આપણે જોયેલું લંબાણમાં કે તીર્થંકર નામ કર્મ બાંધ્યું, અચ્યુત દેવલોકમાં દસમા દેવલોકમાં ગયા અને છ માસનું આયુષ્ય અવશેષ રહે ત્યારે બીજા દેવતાઓ ક્ષોભ પામે, મોહ પામે કે મારે અહીંયા જવું પડશે, અહીંયા તો સવાલ જ નથી, એને ખબર છે હવે મારે જગતનો ઉદ્ધાર કરવા જવાનું છે. અને બીજા દેવો જેને આ રિદ્ધિ ન હોય પરમાર્થિક શાયિક સમકિત ને એવું બધું, એની માળા સુકાઈ જાય. આ જે તીર્થંકર થવાના છે એ દેવની ગળાની માળા સુકાય નહીં. બીજા દેહો છ મહિનાનું આયુષ્ય બાકી રહે ત્યારે મોહ પામે, પરંતુ તીર્થંકર થનાર દેવતાઓ તો પુણ્યનો ઉદય અત્યંત નજીક હોવાથી ઉત્કૃષ્ટ વ્યવહારમાં પુણ્ય ચક્રવર્તીપણું અને પરમાર્થમાં ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ પુણ્ય તીર્થંકરપણું, એનાથી આગળ પુણ્ય છે જ નહીં. એટલે કહે છે કે હવે તો અહીંયા કરતાંય આ દેવનું સુખ એ આત્માના અનુભવનું સુખ છે, ક્ષેત્રાશ્રય નથી. એટલે સર્વાર્થિતમાં જાય, અનુત્તરમાં જાય કે લોકાંતિક દેવ, એ ક્ષેત્રને આશ્રય સુખ નથી, આત્માનું સુખ છે, અનુભવાઈ ગયો છે, એ લઈને જ આવવાના છે. કે હવે આનાથી એ સારી જગ્યાએ હું તો જાઉં છું, કે હું તો તર્યો, બીજા તરશે.
પરંતુ તીર્થંકર થનાર દેવતા તો પુણ્ય ઉદય અત્યંત નજીક આવેલ હોવાથી બિલકુલ મોહ પામતા નથી. એને રાગે નથી. હવે રાગ ને દ્વેષ નો પછી સમકિત થાય ને. હવે સર્ગ બીજો, શ્રી મહાવીર જન્મ. આ જંબુદ્વીપના ભરત ક્ષેત્રમાં બ્રાહ્મણકુળ નામે એક બ્રાહ્મણ લોકોનું ગામ હતું. એમ એને કોલીવાડા એટલે બધા કોળી લોકો રહેતા હોય, સુતારવાડા બધા સુતાર રહેતા હોય, અહીંયા બ્રાહ્મણ રહેતા હતા એટલે બ્રાહ્મણ કુળ નામ હતું. ત્યાં કોડલસ નામના કુળમાં ઉત્પન્ન થયેલ ઋષભદત્ત નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેને દેવાનંદા નામે એક જાલંધર કુળની ભાર્યા હતી. અષાઢ માસની શુક્લ છ છઠ્ઠે એટલે છઠ, ચંદ્ર હસ્તોત્તર એટલે ઉત્તર અષાઢા નક્ષત્રમાં આવતા નંદન મુનિનો જીવ દસમા પ્રણાત દેવલોકમાંથી ચવીને દેવાનંદની કોક્ષીમાં અવતર્યો. ત્રિશલા માતાની નહીં, દેવાનંદાની કોક્ષીમાં અવતર્યો. તે વખતે સુખે સૂતેલા દેવાનંદાએ ચૌદ મહાસ્વપ્ન અવલોક્યા. તીર્થંકરનો જીવ જે ગર્ભમાં જાય એની માતાને આવા શુભ નિમિત્ત રૂપે સપના આવે. પણ આ કોણ છે? દેવાનંદા તો બ્રાહ્મણનો જીવ છે ને, બ્રાહ્મણી છે, અને ઋષભદત્ત બ્રાહ્મણ છે. સપના આવ્યા એના શાસ્ત્રમાં હોય કે આવા શુભ સ્વપ્ન આવે તો શું થાય, જૈનના શાસ્ત્રમાં હોય. એટલે સંપ્રદાય તો ત્યારથી ચાલે જ છે બધું. સુખે સુતેલા દેવાનંદાએ ચૌદ મહાસપના અવલોક્યા અને પ્રાતકાળે તેણીએ પોતાના સ્વામીને જણાવ્યું. ઋષભદત્તે તે સંબંધી વિચાર કરીને કહ્યું, એને કાંઈ બ્રાહ્મણ બોલવાની જરૂર નથી, પોતે જ બ્રાહ્મણ છે. એ નિમિત્ત એને ક્યાં પૂછે, પોતે જોશ જોવાનો ધંધો કરતા હોય. કે તને આ સપના આવ્યા, તમારે ચાર વેદનો પારગામી અને પરમ નિષ્ઠાવાળો પુત્ર થશે. એટલે જૈનેતરમાં ચાર વેદના પૂરા અભ્યાસી હોય ઇન્દ્રભૂતિ ગૌતમ, એ પારગામી કહેવાય. વેદ વ્યાસ, વ્યાસ એટલે ડાયામીટર, એક છેડેથી બીજે છેડે જાય સેન્ટરમાંથી, કે તમારે ચાર વેદનો પારગામી એવો વેદ વ્યાસ ભગવાન જન્મશે. એટલે ભગવાન મહાવીરને ઇન્દ્રભૂતિ ગૌતમ મળે છે ને ત્યારે ઇન્દ્રભૂતિ ગૌતમ ભગવાન જ ગણાતા હતા એનામાં. તો આ પોતા પ્રમાણે કહે છે પોતાની પત્નીને કે તમારે તો ચાર વેદનો પારગામી અને પરમ નિષ્ઠાવાળો પુત્ર ઉતરશે, તેમાં જરા પણ સંશય નથી. જાણે કલ્પવૃક્ષ આવ્યું હોય તેમ પ્રભુ જ્યારે દેવાનંદાની કોક્ષીમાં આવ્યા ત્યારથી તે બ્રાહ્મણને મોટી સમૃદ્ધિ પ્રાપ્ત થઈ. વ્યવહારિક પુણ્યનો ઉદય હોય તો જ તીર્થંકરનો જીવ આની કોક્ષીમાં આવે ને. આપણે વ્યવહારમાં નથી બોલતા બહુ સુખી હોય તો કોના પુણ્યનું કમાતા હશો? વડવાના એમ બાપ દાદાના. ઘણા બિલ્ડિંગ નામે રાખે ને માતૃકૃપા પિતૃકૃપા, બહુ હોય તો માતૃ પિતૃકૃપા એવા બિલ્ડિંગનું નામ રાખે. એમાં બ્રાહ્મણને મોટી સમૃદ્ધિ પ્રાપ્તિ થઈ. અને સાથે પછી શાસ્ત્રમાં એમ છે, જૈન શાસ્ત્રમાં, કે ઇન્દ્ર કુબેર દેવને જાંબુક દેવને હુકમ કરે કે અધણિયાથી મિલક મિલકત ક્યાંથી લાવે? પણ ઘણા ગુજરી ગયા હોય અને સોના મોરને હીરા બધું પડ્યું હોય વાપર્યા વગરના, એ સરકાર લઈ લે ને, આ કુબેર લઈ આવે અધણિયાથી મિલકત અને ભંડાર ભરે પછી બધા.
દેવાનંદના ગર્ભમાં પ્રભુના આવ્યા પછી બ્યાસી દિવસ વ્યતીત થયા એટલે સૌધર્મ દેવલોકના ઇન્દ્રનું સિંહાસન કંપાયમાન થયું. એટલે આવું કંઈક આશ્ચર્યકારક ઘટના બને ને, કેવળ જ્ઞાન થાય, ગર્ભમાં આવે ત્યારે ઇન્દ્રનું સિંહાસન હલ્લે, અને અવધિ જ્ઞાની હોય એટલે તરત જ ઉપયોગ મૂકે કે હલ્લે છે કેમ, એટલે ખબર પડી જાય કારણ પણ એનું કે આ સાયરન કેમ વાગી, ખબર પડી જાય. દેવલોકના ઇન્દ્રનું સિંહાસન કંપાયમાન થયું. અવધિ જ્ઞાનથી પ્રભુને દેવાનંદના ગર્ભમાં આવેલા જાણી શક્ર ઇન્દ્ર સિંહાસનથી ઊભા થઈ નમસ્કાર કરીને આ પ્રમાણે ચિંતવા લાગે કે ત્રણ જગતના ગુરુ અરહત ભગવાન કદી પણ તુચ્છ કુળમાં, દરિદ્ર કુળમાં કે ભિક્ષુક કુળમાં ઉત્પન્ન થતા નથી. આત્મા રૂપે કોઈ ઊંચો નીચો નથી, પણ બ્રાહ્મણ કોમ યાચક કોમ કહેવાય, માગે લોટ ચોખા અનાજ માગીને આજીવિકા ચલાવડાવે, વિધિ વિધાન કરે, જોશ જોવે અને એ રીતે કમાય. એટલે માગણ કોમમાં ત્રણ લોકનો નાથ કે આ કોમમાં હોય, આત્મા તરીકે કોઈ હલકું નથી, બ્રાહ્મણ કે જૈન કે કોઈ ભારે નથી, ઊંચું નથી, કર્મથી નક્કી થાય. પણ અહીંયા તો વાત આવે છે, ઇન્દ્ર વિચારે છે કે ગુરુ અરહત ભગવાન કદી પણ તુચ્છ કુળમાં, દરિદ્ર કુળમાં, તીર્થંકર જ્યાં વિતરાગનો માર્ગ મળે એને પૂર્ણ ઢગલા છે. કુપદો લખ્યું છે બસો તેરમાં, એક અંશ છાતાથી કરીને પૂર્ણ કામતા અહીંયા જ છે, તો તો પોતે જ તીર્થંકર છે. એ જ્યાં જન્મે ત્યાં દારિદ્ર હોય, માગણ હોય મા બાપ એના, એનું કુટુંબ, ત્યાં ખોટું થયું. આ તો દરિદ્ર કુળમાં કે ભિક્ષુક કુળમાં ઉત્પન્ન થતા નથી, પણ પુરુષમાં સિંહ સમાન તેઓ છીપમાં મોતીની જેમ ઈશ્વાકુ વગેરે ક્ષત્રિય વંશમાં જ ઉત્પન્ન થાય. આ પ્રભુ નીચ કુળમાં ઉત્પન્ન થયા તે તો અસંગત થયું છે, આ બરોબર થયું નથી. પ્રભુને કંઈ વાંધો નથી, ક્ષય સીમને ધણી છે, વિચરે ઉદય પ્રયોગ, પણ દેવને વાંધો છે. પરંતુ પ્રાચીન કર્મને અન્યથા કરવા અરહત પ્રભુ પણ હવે સમર્થ નથી. ગયા સમાગમે આવેલું, કર્મો કરેલા આપણે ભૂતકાળમાં જન્મો લઈ તે કર્મનું ફળ ભોગવ્યા ઉપાય નથી કાંઈ. તીર્થંકરે કર્મ બાંધી લીધું છે. વાત આવેલી ને મરીચીના ભવમાં નાચેલા કૂદેલા કે હું કોનો છોકરો, ચક્રવર્તીનો, હું કોનો પોતરો, તીર્થંકરનો, હું પોતે ચક્રવર્તી થઈશ અને પછી ચરમ તીર્થપતિ બનીશ. નવાઈ શું એમાં? મારા બાપ કોણ છે, મારા દાદા કોણ છે, મારું કુળ કયું છે? એ કર્મ હજી ખપ્યું નથી. સમકિત થયા પછી એ કર્મ બાકી રહી જાય, ક્ષયિક સમકિત થઈ જાય પછી એ કર્મ બાકી રહી જાય, અને કેવળ જ્ઞાન થઈ ગયા પછી એ વેદની કર્મ બાકી રહી જાય. ભલે શરીર આશ્રય છે અને જ્ઞાનીને હર્ષોક નથી, પણ કર્મનો હિસાબ ચૂકતે ન થાય, ચોગતિ ચોપડા ચવનના ન ચૂકવે ત્યાં સુધી સિદ્ધિશિલાએ બેસી ન શકાય.
નીચ કર્મ ઉપાર્જન કર્યું હતું, હવે અરહત પ્રભુ પણ તે ફેરવવા સમર્થ નથી. હજુ પણ કર્મ છે, પણ કર્મને વશથી નીચ કુળમાં ઉત્પન્ન થયેલ અરહતને કોઈ મહાકુળમાં મારે તો લઈ જવા જોઈએ, મારો અધિકાર છે અને મારી ફરજ છે કે હું અહીંયા આવ્યો છું શા માટે? ઇન્દ્ર કહે છે, પૂર્વભૂમાં મેં વિતરાગના દર્શનની સાધના કરેલી, પુણ્ય બંધાયેલું. સ્નાત્રમાં અને પૂજાના પાઠમાં આવે છે, નિજ સિદ્ધિ સંપત્તિ હેતુ જીનવર. હું અહીંયા આવ્યો કેમ? મેં જીનેશ્વર ભગવાનનો ધર્મ આરાધેલો એટલે એટલે મારે તો બદલાવું છે, ભગવાનને કાંઈ વાંધો ન હોય, મારે વાંધો છે કે મારો અધિકાર છે કે હું સત્તા છે મારી આગળ, મારી આગળ ચમત્કાર છે, હું વેકરી લૂપ લઈશ, બદલાવી નાખીશ. ત્યારે હાલ ભરત ક્ષેત્રમાં મોટા વંશમાં ઉત્પન્ન થયેલ રાજાને રાણી કોણ છે કે જેને ત્યાં ડોલરના પુષ્પમાંથી કમળ પુષ્પમાં ભ્રમરને લઈ જાય, ભમરો સુગંધી ફૂલ ઉપર બેસે, ચંપા મોગરા ડોલર એમ સુગંધિત, એવી રીતે હું તેમના ગર્ભને સંચાર કરાવી લઉં. હું નહીં જાઉં કે એ તો હેડ ઓફ the department હોય, ઇન્દ્ર દેવોના દેવ હુકમ કરે ખાલી. એટલે એવા ધન્વંતરી દેવ હોય, નાચવાવાળા દેવ હોય, ઢોલક દેવ હોય, શરણાઈ વગાડવા દેવ હોય, કેવળ જ્ઞાન થાય ને એટલે હુકમ કરે, દુંદુબી વગાડો એટલે દુંદુબી વાગે, ન પણ વાગે ક્યારે કે ન કહેતો, નાના દેવને કંઈ ખબર ન હોય પણ ઓર્ડર આવે હુકમ. એટલે કોપોદે લખ્યું છ પદના પત્રમાં છેલ્લા ફકરામાં કે જો કદી પ્રગટપણે વર્તમાનમાં કેવળ જ્ઞાનની ઉત્પત્તિ, દુંદુબી નથી વાગી ત્યારે દેવને ન ખબર હોય ન પણ વાગે. નાના દેવ પોતાના મેળે ન વગાડવા માંડે ઘંટ, આજ્ઞા કરે પછી જ વગાડે. એટલે કહે છે કે ભમરો જેમ ફૂલને લઈ જાય સુગંધ, અને તે હું પણ આ ગર્ભનો સંચાર કરવો. અહો, મારા જાણવામાં આવ્યું કે આ ભરત ક્ષેત્રમાં મહિમંડળના મંડળ ક્ષત્રિકુંડ નામે નગર છે, ત્યાં મારા નગર જેવી જ સુંદર સૌંદર્ય છે કે એટલે દેવલોકના નંદનવન જેવું ત્યાં એવું જ છે કે આ નગર તે વિવિધ ચૈત્યોનું સ્થળ છે, ત્યાં ઘણા બધા ચૈત્યો છે, તીર્થંકર ભગવાનના મંદિરો છે, ધર્મનું એક કારણ છે ત્યાં કે અન્યાયથી રહિત છે, બધા સદાચારથી જીવન જીવે છે અને સાધુઓથી પવિત્ર છે. એટલે સાધુઓ છે અને સદ આચરણ કરવાવાળા ગૃહસ્થોય ત્યાં છે. ત્યાં રહેવાસી લોકો મૃગિયા અને મદ્યપાન વગેરે વ્યસનોથી અસ્પૃશ્ય છે. કેમ અનાર્ય પ્રદેશમાં બધું આવું હોય, એમાં એવો આર્ય પ્રદેશ છે કે ત્યાં લોકો મદ્યપાન એટલે મદિરાપાન કરતા નથી અને માંસાહાર કરતા નથી, એટલે અહિંસા પાળે છે બધા. તેથી તે શહેર તીર્થની જેમ ભરત ક્ષેત્રમાં જીવોને પવિત્ર કરનારું છે. તે નગરમાં ઈશ્વાકુ વંશમાં ઉત્પન્ન થયેલ સિદ્ધાર્થ નામે એક પ્રખ્યાત રાજા છે. રાય સિદ્ધાર્થ, ગોપાલદેવ કે રાય સિદ્ધાર્થ વંશ વિભૂષણ સિદ્ધાર્થ રાજા, જે ધર્મથી જ પોતાના આત્માને સદા સિદ્ધાર્થ માને છે કે હું સિદ્ધ ક્યારે? જ્યારે ધર્મ આચરીશ તો.
તે જીવ અજીવાદી તત્વોને જાણનારો એટલે શ્રાવક ધર્મ પાળનારો એવો સિદ્ધાર્થ રાજા છે. ન્યાય માર્ગનો મોટો વટે માર્ગું છે. ન્યાય જ ન્યાય સંપન્ન આજીવિકા રાજા છે તોય ખોટા કર નથી નાખતો, પ્રજાને સન્માર્ગે સ્થાપન કરનાર છે અને પિતાની જેમ પ્રજાનો હિતકામી છે. દીન અનાથ વગેરે લોકોનો ઉદ્ધાર કરવામાં બંધુરૂપ છે. શરણની ઈચ્છાવાળાને શરણે આપે છે અને ક્ષત્રિયોમાં શિરોમણી છે કે આ કુટુંબ બરોબર છે કે અને આ રાજાય બરોબર છે, પણ એની પત્ની એ કેવી છે એટલે અવધિ જ્ઞાનથી જોવે છે. સતીજન્મમાં શ્રેષ્ઠ એવી અને જેના ગુણ અને આકૃતિ પણ સ્તુતિ કરવા યોગ્ય છે. વ્યવહારે તીર્થંકરની માતા હોય ને એનું રૂપ એવું હોય, તીર્થંકરની પત્ની હોય ને એટલે પુણ્ય હોય, એટલે વ્યવહારે બધું ઉત્કૃષ્ટ હોય બધું. એવી પુણ્યની ભૂમિરૂપ ત્રિશલા નામે મુખ્ય પટરાણી છે કે સ્વભાવથી જ નિર્મળ છે અને ગુણરૂપ તરંગોવાળી તે દેવી સાંપ્રત કાળે ગંગા નદી જેમ પૃથ્વીને પવિત્ર કરે છે. હવે કે છે સ્ત્રી અવતાર મળે ક્યારે? માયા કરી હોય તો. મલ્લીનાથ કુંવર મલ્લી કુંવરીએ પૂર્વાશ્રમમાં માયા કરેલી ને એટલે તીર્થંકર નામકર્મ હતું, પણ માયા કરી એટલે સ્ત્રીનો અવતાર મળ્યો. એટલે સ્ત્રી જન્મની સાથે જ રહેનારી માયા હોય છે. આમ તો એ છળ કપટ હોય પછી જે સ્ત્રીનો અવતાર મળે એને, પણ અહીંયા કે અપવાદ છે કે પણ અકલંકિત અને સ્વભાવે સરળ એવી આ ત્રિશલા પૃથ્વી પર કૃતાર્થ નામવાળી છે કે માયા નથી અને સ્ત્રી છે છતાં તે દેવી હાલ દેવયોગે ગર્ભિણી પણ છે. એ સગર્ભા હતા, પણ આ ગર્ભ કોનો છે કે અંદર આ પવિત્ર સ્ત્રી સતી જેવી, એનો પતિ આવો, આખું ગામ આવું, અને આ દેવાનંદ બ્રાહ્મણી એનો પતિ ઋષભદત્ત, હા થોડું કંઈ ફેરફાર કરવો પડશે કે તે દેવી હાલ દેવયોગે ગર્ભિણી પણ છે, તેથી મારે તેના અને દેવાનંદના ગર્ભને અદલ બદલ કરવો યોગ્ય છે. બદલાવી લેવો જોઈએ કે ગર્ભને મારે. એ કોણ બદલાવે, કેવી રીત જાય, હથિયાર લઈને ઓપરેશન થિયેટર ક્યાંથી કાઢે, બધું વર્ણન છે રાય પથાણી સૂત્રમાં અને બધા શાસ્ત્રમાં વ્યવસ્થિત બધું. અત્યારે આપણને ખબર ન પડે કે આવી વિદ્યા હશે કે એમ જ વિચારીને સામેવાળો બેભાન થઈ જાય. તો અત્યારે છે જ ને વિદ્યા. વોશિંગ્ટનમાં હોય ને એક સેકન્ડમાં ફોટા સાથે આવે કે આવી રીચ વોશિંગ્ટન. પહેલાં એક મહિનો થતો સી મેલમાં, પછી એરમેલ અઠવાડિયું દસ દિવસ થાય. હવે આવે જ છે ને, આપણને ખબર પડે કેમ ક્યાંથી આવતું હશે, વાયર તો છે નહીં, કેવી રીતે આવતું હશે? કોઈ કેવળી કે સાહિક સંકિત નથી તોય આવું શોધે, તો આવા જ્ઞાન હોય શું ન હોય એની પાસે.
આ પ્રમાણે વિચાર કરી ઇન્દ્રે પોતાના પાયદળ સેનાપતિ નૈગમેશી દેવને બોલાવ્યા અને તેમ કરવાની સત્વર આજ્ઞા આપી કે જાઓ તમે ભરત ક્ષેત્રમાં ફલાણા રાજાના ઘરે જાઓ, એની પત્ની એટલે ત્રિશલા માતા સગર્ભા છે, ગર્ભ બદલાવી નાખો તરત જ. કેમ પૂછવાનું ન હોય, હુકમ છે ઇન્દ્રનો, દેવનો. સત્વરે આજ્ઞા આપી. નૈગમેશી દેવે તરત જ સ્વામીની આજ્ઞા પ્રમાણે દેવાનંદા અને ત્રિશલાના ગર્ભને અદલ બદલ કર્યા. એ ઓપરેશનની પીડા ન થઈ ત્યાં. આપણે કેમ અનેસ્થેસિયા બેભાન કરે ત્યારે પીડા ન થાય, ત્યારે એવી વિદ્યા હોય, ઘસ ઘસાટ ઊંઘી જાય, અવરસર્પની વિદ્યા આગળ આવશે હમણાં, બદલાવી લે ગર્ભને. અત્યારે રોપણ થાય જ છે ને ગર્ભરણ. ગર્ભરણ કે નવી વસ્તુ નથી, આપણને ચમત્કાર લાગે, ચમત્કાર નથી કાંઈ. ખેતરમાં કરે જ છે ને ખેડૂતો, કલમ નથી કરતા? કડવા લીંબુ ને મીઠા લીંબુ, આંબાની કલમ કરે જ છે ને. આંબો ત્યાં ને ત્યાં છે, ઉપરનું કાપી નાખે ને કલમ કરીને નવો આંબો ઉગે. એ દસ વર્ષને બદલે ત્રણ વર્ષમાં આવડી આવડી કેરી આપે. ઊંચાઈ ખાલી ચાર ફૂટ હોય આંબાની. એટલે આપણને આ અતિશયોક્તિ લાગે, ખોટું કંઈ છે જ નહીં. સમજ પીછે સબ સરળ હે, ગોપાલદેવ કે બીનું સમજ મુશ્કેલી. આપણને શ્રદ્ધા ન આવે તો આ કલમ થાય છે, ગર્ભરણ જ થયું ને. અત્યારે અમે સરોગેટ મધરને ઓપરેશન કરીને કરે જ છે ને, ગર્ભાશય ભાડે મળે જ છે ને અત્યારે. ત્યારે હતું જ એવું. આ બધી આ બધું પૂર્વનું પૂર્વ છે કે નવું છે જ નહીં, બધું જૂનું જ છે આ. નહીં તો અહીંયા જ અટકી જાય એવું હોય કંઈ ગર્ભરણ. પછી એવા શાસ્ત્રો લખે કે ગર્ભરણ હોય જ નહીં કાંઈ. પોતાને સાચો ઠેરવવા માટે એવા શાસ્ત્રો છે કે આ ખોટી વાત છે, ગર્ભરણ થયું જ નહોતું, એવા શાસ્ત્રો લખાય અમુક આમને એમાં. પછી તમારે શા માટે એટલી બધી મહેનત કરવી પડે છે કોઈ ખોટી વસ્તુ સાબિત કરવા માટે? તમે જ ખોટા છો, શા માટે સાબિત કરવું પડે તમારે કે એ ખોટું છે? ઉપદેશ બોધ લઈ લે ને એમાંથી. અદલ બદલ કરે છે. તે વખતે શૈયામાં સૂતેલી દેવાનંદા બ્રાહ્મણીએ પૂર્વે જોયેલા ચૌદ મહાસ્વપ્ન પહેલાં અંદર જતા હતા, હવે રિવર્સ ઊંધું થાય છે, બહાર આવે છે. પોતાના મુખમાંથી પાછા નીકળતા દીઠા તે તરત તે બેઠી થઈ ગઈ અને શરીર નિર્બળ અને જ્વરથી જર્જરિત થઈ ગઈ. તાવ ચડ્યો, ધ્રુજારી ઉપડી કે આ શું થયું, અને છાતી કૂટવા માંડી. કોઈએ મારો ગર્ભ હરી લીધો એમ વારંવાર પોકાર કરવા લાગી. હાય હાય ધનોત પનોત, છાતી કૂટે, એવી કૂટે ને છાતી. હવે આ આ સમયમાં નથી થતું, પચાસ વર્ષ પહેલાં કોઈ ગુજરી જાય છાતી કૂટે, લોહીની ઉલટી થાય ત્યાં સુધી કૂટ્યા કરે કે મારો ગર્ભ કોઈ લૂંટી લીધો. આશ્વિન માસની કૃષ્ણ ત્રયોદશીએ ચંદ હસ્તોત્તર નક્ષત્રમાં આવતા તે દેવે પ્રભુને ત્રિશલાના ગર્ભમાં સ્થાપિત કર્યા.
દેવાનંદાને ઊંધા સપના દેખાણે, બધું નીકળી ગયા. અને ત્રિશલા માતા એક પછી એક એવા ચૌદ સપનાના દર્શન કરે છે સપનામાં જ. કે આ હાથી, વૃષભ, સિંહ, અભિષેક થતી લક્ષ્મી, માળા, ચંદ્ર, સૂર્ય, મહાધ્વજ, પૂર્ણકુંભ અને પદ્મ સરોવર, સમુદ્ર, વિમાન, રત્ન રાશિ અને નિર્ધૂમ અગ્નિ એટલે ધુવાડા વગરનો અગ્નિ, આ ચૌદ સપનોને મુખમાં પ્રવેશ કરતા જોવે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. હવે ચૌદ સપના આવ્યા, સવારે વાત કરે છે પતિને. તેમના પતિ સિદ્ધાર્થ રાજાએ તેમજ સ્વપ્ન ફળના કર્યા નિમિત્તે તે સપનોનું ફળ તીર્થંકરના જન્મરૂપ કહ્યું. તે સાંભળી દેવી ઘણો હર્ષ પામ્યા. હર્ષ પામેલા દેવીએ અદ્ભુત ગર્ભ ધારણ કર્યો. પછી કીડાગૃહની ભૂમિમાં પણ તે પ્રમાદ રહિત વિહાર કરવા લાગી. પ્રભુ ગર્ભમાં આવતા શક્ર ઇન્દ્રની આજ્ઞાથી જૃંભક દેવતાઓએ સિદ્ધાર્થ રાજાના ગૃહમાં વારંવાર ધનના સમૂહ લાવીને સ્થાપન કર્યા. એક સાથે ધન લાવે અને તિજોરીમાં ભરતા જાય. ગર્ભમાં અવતરેલા ભગવંતના પ્રભાવથી તેમનું આખું કુળ ધન ધાન્યની સમૃદ્ધિથી વૃદ્ધિ પામ્યું. જે રાજાઓ ગર્ભથી પૂર્વે સિદ્ધાર્થ રાજાને નમતા નહોતા, તેઓ હાથમાં ભેટો લઈને પોતાની મેળે ત્યાં આવીને નમવા લાગ્યા. એકદા મારા ફરકવાથી, એટલે ગર્ભમાં ભગવાન મહાવીર ચિંતવે છે, ગર્ભમાં છે, ત્રણ જ્ઞાનના ધણી છે, મતિ શ્રુત ને અવધિ જ્ઞાનના, કે મારા હાલવા ચાલવાથી કે ગર્ભમાં ફરકવાથી મારી માતાને વેદના ન થાવ એવું ધારીને પ્રભુ ગર્ભવાસમાં પણ યોગીની જેમ નિશ્ચળ રહ્યા. તે વખતે પ્રભુ માતાના ઉદરમાં સર્વ અંગના વ્યાપારને સંકોચીને એવી રીતે રહ્યા કે જેથી માતા ઉદરમાં ગર્ભ છે કે નહીં તે પણ સમજી શક્યા નહીં. ફરકવાનું બંધ થઈ ગયું. તેથી ત્રિશલાને ચિંતા થઈ કે શું મારો ગર્ભ ગળી ગયો કે શું, વા શું કોઈએ હરી લીધો કે શું નાશ પામ્યો કે સ્તંભિત થઈ ગયો. જો એમાંથી કાંઈ પણ થયું હોય તો મારે હવે જીવવાનું કંઈ કામ છે જ નહીં. ગર્ભ ભણાઈ જાય, સગર્ભ માતાને ખબર પડે અને એમાં ચૌદ સપનાવાળા માતાને તમારે જીવીને શું કામ છે કે, કારણ કે મૃત્યુનું દુઃખ સહન કરી શકાય તેમ છે, પણ આવા ગર્ભના વિયોગનું દુઃખ સહન કરી શકે તેમ નથી. આ પ્રમાણે આર્તધ્યાન કરતા, આવું બળવાન નિમિત્ત મળે તો આર્તધ્યાન થઈ જાય. આર્તધ્યાન કરતા દેવી કેશ છૂટા કરી, એટલે વાળ છૂટા કર્યા, અંગરાગ છોડી દઈ અને કર ઉપર મુખ કમલ રાખી રુદન કરવા લાગ્યા, લમણે હાથ દઈને. તેમજ બધા આભૂષણો છોડી દીધા કે હવે શોખ કેનો, આનંદ કેનો.
નિશ્વાસથી અધરને વિદૂર કરી દીધા. સખીઓ સાથે પણ મૌન ધરી રહ્યા. બધી બેનપણી આવે, હવે બોલવાનું બંધ, અને શું કે જમવું તજી દીધું. ઊંઘ કેમ આવે પછી? જમવાનું છોડી દીધું, ભોજન કેમ ભાવે? આ ખબર જાણી સિદ્ધાર્થ રાજા પણ ખેદ પામ્યા કે રાણી ખાવા પીવાનું છોડી દીધું છે, કોઈની સાથે બોલતા પણ નથી અને સૂતાય નથી. શું થયું કોઈને કહેતા નથી. તેમજ તેમના મોટા પુત્ર નંદીવર્ધન અને પુત્રી સુદર્શના પણ ખેદ પામ્યા. તે અવસરે ત્રણ જ્ઞાનના ધારક પ્રભુએ જ્ઞાન વડે જાણ્યું કે પોતાના માતા પિતાને દુઃખ ઉત્પન્ન થયેલ જાણી ગર્ભ જ્ઞાપન કરાવવાને માટે એક અંગુલી ચલાયમાન કરે છે કે અમે ફરકવાનું બંધ કર્યું તો આટલું દુઃખ થાય છે માતા પિતાને, મોટા ભાઈને, ભાભીને, એટલે થોડુંક હલે હલાવે છે, એટલે ખબર પડી ગર્ભ તો જીવતો છે, ગળી નથી ગયો. તેથી તરત મારો ગર્ભ હજુ અક્ષત છે એમ જાણી દેવી હર્ષ પામ્યા અને ગર્ભ પૂરણની વાર્તા કહેવાથી રાજા સિદ્ધાર્થ પણ ખુશી થયા. પછી કહે છે કે હવે પાછું ફરકવા માંડ્યું છે, એટલે સિદ્ધાર્થ રાજાને કળ વળી કે ગર્ભ ગળી નથી ગયો. સિદ્ધાર્થ રાજા પણ ઘણા ખુશી થાય છે. તે વખતે પ્રભુએ ચિંત્યું કે અહો, હું તો હજી અદ્રષ્ટ છું, માતા પિતાને ક્યાં ખબર છે હું અંદર કોણ છું એ, તોય ફરકવાનું બંધ થયું તો આટલું દુઃખ થાય છે, અને એની હયાતીમાં હું જંગલમાં વયો જાય દીક્ષા લઈને તો દેહ જ છોડી દેશે તો હું હજી અદ્રષ્ટ છું, તેમ છતાં મારા પિતાનો મારા પર આટલો સ્નેહ છે, જો હું તેઓના જીવતા દીક્ષા લઈશ તો જરૂર તે સ્નેહના મોહથી આર્તધ્યાન વડે ઘણું અશુભ કર્મ ઉપાર્જન કરશે, માટે માતા પિતાના જીવતા હું દીક્ષા લઈશ નહીં. આ મનમાં નક્કી કરી લીધું. આ પ્રમાણે પ્રભુએ સાતમે માસે અભિગ્રહ લઈ લીધો. અભિગ્રહ એટલે જે મનમાં ધાર્યું હોય એ પ્રમાણે થાય એ પ્રમાણે કરે, એ ન થાય એવું નહીં, ત્યાં સુધી એ કરે નહીં. અનુક્રમે ગર્ભસ્થિતિ પૂર્ણ થઈ જે વખતે સર્વ દિશાઓ પ્રસન્ન થઈ હતી, સર્વ ગ્રહો ઉચ્ચ સ્થાને આવ્યા હતા. અમારા ગ્રહ દસ વિદ્વાનોએ મળીને પરમેશ્વર ગ્રહ ઠેરવ્યા છે, ગોપાલદેવ કહે છે. અહીંયા બધા ગ્રહો ઉચ્ચ સ્થાને આવ્યા છે. એટલે લગ્ન કુંડળી અને જન્મ કુંડળી હોય, આખું આ વિજ્ઞાન છે. આ ભલે વ્યવહાર માટે વાપરવાનું નથી, પણ તારીખડું છે કે આમ હોય તો આમ થાય, આમ હોય તો આમ થાય. બધા ગ્રહો ઉચ્ચના છે. ગોપાલદેવની કુંડળીમાં બધા ગ્રહો ઉચ્ચના છે. એ કુંડળી મનસુખ કિરીટચંદ મહેતા, જેને બીજી મોક્ષમાળા લખવાની છૂટ આપેલી ગોપાલદેવ હયાતીમાં, એણે બનાવી છે અને આકાશમાં લટકે છે આ કુંડળી. એટલે જે જ્યોતિષશાસ્ત્રનું જ્ઞાન હોય, કોઈ કોઈ જાણકાર જ્યોતિષને પૂછ્યું કે આ કુંડળી કોની છે, તો અત્યારે કહી દે કે આ કુંડળી કોઈ પરમેશ્વર તુલ્ય પુરુષની હોવી જોઈએ.
બધા ગ્રહો ઉચ્ચના થઈ ગયા. તે સમયે નવ માસ અને સાડા સાત દિવસ વ્યતીત થતા ચૈત્ર માસની શુક્લ ત્રયોદશીએ, એટલે ચૈત્ર સુદ તેરસ, ચંદ્ર હસ્તોત્તરા નક્ષત્રમાં આવતા ત્રિશલા દેવીએ સિંહના લાંછનવાળા, સુવર્ણ સમાન કાંતિવાળા અત્યંત સુંદર પુત્રને જન્મ આપ્યો. અને તે અવસરે ભોગંકરા વગેરે છપ્પન દિક્કુમારીઓ આવીને પ્રભુનું અને માતાનું સૂતિકા કર્મ પૂરું કર્યું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.